જો તમે કેનેડા જવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે છે. કેનેડા જવા માટે મુશ્કેલી વધી, ટેમ્પરરી રેસિડેન્સ માટે કડક નિયમોની જાહેરાત કરવામાં આવી છે. કેનેડામાં વધતી જતી બેરોજગારી અને હાઉસિંગ ક્રાઇસિસને ધ્યાનમાં લેતા આઈઆરસીસી દ્વારા ટેમ્પરરી રેસિડેન્સની સંખ્યામાં ધરખમ ઘટાડો કરવા માટે કડક નિર્ણય લેવામાં આવ્યા છે. કોરોનાના સમય બાદ બે હજાર બાવીસમાં કામ કરી શકે તેવા લોકોની અછત હોવાથી કેનેડાએ વિઝા અને વર્ક પરમિટ આપવામાં ઘણી છૂટ આપી હતી, પરંતુ હવે તે નિયમો બદલીને વધુ કડક કરવામાં આવ્યા છે. આગામી પહેલી મેથી કેનેડામાં કામ કરવા માટે જરૂરી એલએમઆઈએની વેલિડિટી એક વર્ષથી ઘટાડીને છ મહિના કરી દેવામાં આવશે તથા બે હજાર બાવીસના વર્કફોર્સ રોડમેપ સોલ્યુશન અંતર્ગત ટેમ્પરરી ફોરેન વર્કર્સ પ્રોગ્રામમાં તેત્રીસ ટકા જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે. કોઈપણ એમ્પ્લોયરને એલએમઆઈએ ઇસ્યુ કરતા પહેલા કેનેડામાં જ તે જોબ માટે યોગ્ય વ્યક્તિ શોધવા માટે બધા જ વિકલ્પ આજમાવવા ઉપર ભાર આપવામાં આવશે. થોડા સમય પહેલા જ કેનેડા દ્વારા પોસ્ટ ગ્રેજ્યુએટ વર્ક પરમિટ અને સ્ટુડન્ટના સ્પાઉસ વિઝા માટેના નિયમો બદલ્યા હતા. હજી કેનેડા તેની પોલિસીમાં કેટલો ફેરફાર કરે છે તે જોવાનું રહેશે. દુનિયાના દરેક દેશની વિઝા સંબંધિત સચોટ માહિતી માટે વાંચતા રહો ઇમિગ્રેશન ટાઈમ્સ.